Gujarat બીજા CM Nitinbhai Patel ફરી સૌથી મોટા સમાચાર, ચોંકાવનારા અનેકો નવા ઉથલપાથલની શક્યતા. અંદરની વાત ક્યાંક ને ક્યાંક બહાર આવતી હોય તો ફરી એકવાર ભાજપમાં નવા જૂની અંધાણ મોટા સમાચારો. નીતિનભાઈ પટેલ સહિત અનેકો અગત્યના નિર્ણયોના વિશે વાત કરીએ તો સૌપ્રથમ જ્યારે નીતિનભાઈ પટેલ અત્યારે આમ તો ગણવા જઈએ તો નીતિનભાઈ પટેલ પાસે કોઈ પણ ભાજપ દ્વારા મુખ્ય રોલ આપવામાં નથી આવ્યો. નીતિનભાઈ પટેલને ચૂંટણી લોકસભાની પૂર્વ પતી ગઈ તે છતાંય હજી સુધી નીતિનભાઈ પટેલને કોઈ પણ લીડ રોલ આપવામાં નથી આવ્યો. અત્યારે ચર્ચાઓ એ વાત પર છે કે શું નીતિનભાઈ પટેલ ફરી એકવાર ભાજપમાં લીડ રોલ કરતા જોવા મળશે? શું નીતિનભાઈ પટેલને સીએમ પદ પર કે શું નીતિનભાઈ પટેલને અન્ય કોઈ પદ પર બેસાડવામાં આવશે? એને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. નીતિનભાઈ પટેલ છે સીએમના ચહેરાના દાવેદાર તરીકે સંભાળી શકે પદ, સીએમનું પદ સંભાળી શકે તેવા નેતા નીતિનભાઈ પટેલ અત્યારે બહાર બેઠા છે. ભાજપમાં તેમને કોઈ પણ મોટી જવાબદારી સોંપવામાં નથી આવી, તો એને લઈને ફરી એકવાર સૌથી મોટો સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે શું આવનાર દિવસોમાં ભાજપના બીજા સીએમ તરીકે